વરાછામાં યુએસડીટીના નામે સત્તાણું લાખની છેતરપિંડી, લાખોની છેતરપિંડી કરનાર બે ઝડપાયા હતા. જમીનમાં આવેલા લાખો રૂપિયા યુએસડીટીમાં ટ્રાન્સફર કરાવ્યા હતા. આરોપીઓએ વિશ્વાસમાં લઈને રૂપિયા લઈ આંગડિયા મારફતે પરત આપવાની વાત કરી હતી. આંગડિયામાં રૂપિયા આવતા જ આરોપી રૂપિયા લઈ ફરાર થઈ ગયા હતા. સમગ્ર મામલે વરાછા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. સુરતના વરાછા પોલીસ મથકમાં યુએસડીટીમાં રોકાણ કરવાથી સારું વળતર મળશે એવી લાલચ આપી સત્તાણું લાખથી વધુ રૂપિયા પડાવી લઈ યુએસડીટી નહીં આપી ઠગાઈ કરનારા બે લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. જે ફરિયાદના આધારે પોલીસે બંને આરોપીની ધરપકડ કરી એકાવન લાખ રૂપિયા રિકવર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે વરાછા પોલીસ મથકમાં અક્ષયભાઈ હરિભાઈ કપૂરિયા નામના પાંત્રીસ વર્ષીય જમીન દલાલે એક ફરિયાદ નોંધાવી હતી. તેમણે જણાવ્યું હતું કે આરોપી કમલેશ ક્યાડા અને ચેતન રંગાણીએ ભેગા મળી મને અને મારા ભાગીદારોને યુએસડીટીમાં રોકાણ કરવાનું કહ્યું હતું. યુએસડીટીમાં રોકાણ કરવાથી સારું એવું વળતર મળશે અને પૈસા જ્યારે જોઈએ ત્યારે તમને રોકડામાં મળી જશે તેવું કહ્યું હતું. ચેતન અને કમલેશે એવું પણ કહ્યું કે ઓછામાં ઓછા એક લાખ ઉપર ક્રિપ્ટોકરન્સી યુએસડીટી લેવા પડશે અને તમે જેવા આંગળિયાથી પેમેન્ટ કરો કે પંદરથી વીસ જ મિનિટમાં વોલેટમાં યુએસડીટી ટ્રાન્સફર કરી આપવામાં આવશે. આ વાત સાંભળી અક્ષયભાઈએ આંગળિયાથી પેમેન્ટ કર્યું હતું. વરાછા મિની બજાર ડાયમંડ વર્લ્ડમાં આવેલા પીએમ આંગડિયા સર્વિસમાં સત્તાણું લાખ છાસઠ હજારથી વધુ રૂપિયા મોકલી આપ્યા હતા. અક્ષયભાઈએ પૈસા ટ્રાન્સફર કર્યા બાદ ચેતન અને કમલેશને માહિતી આપી હતી. ત્યારબાદ યુએસડીટી ટ્રાન્સફર કરવામાં એરર આવતી હોવાના બહાના બતાવી ચેતન અને કમલેશે સમય પસાર કર્યો હતો. ત્રણથી ચાર દિવસ બાદ પણ અક્ષયભાઈને પૈસા પરત ન આપી અને યુએસડીટી પણ ટ્રાન્સફર ન કરી ઠગાઈ કરી હતી, જેથી તેમણે પોલીસ ફરિયાદ નોંધાવી હતી.
સત્તાણું લાખ છાસઠ હજાર ત્રણસો ચાલીસ રૂપિયા યુએસડીટીમાં રોકાણ કરી અને ગમે ત્યારે પૈસા પાછા મળી જશે તેમ કહી અને આંગળીયા થ્રુ પેમેન્ટ મેળવી અને યુએસડીટીના નાણાં જે ઓનલાઈન એપ્લિકેશનમાં જેવા પૈસા મળે એની સાથે પંદર મિનિટમાં યુએસડીટીમાં કન્વર્ટ થઈ તેઓને મળી જશે તેમના એકાઉન્ટમાં તેવું જણાવી વિશ્વાસમાં લઈ અને છેતરપિંડી કરેલી. ત્યાં ફરિયાદીએ પોતે નાણાં ચૂકવ્યા બાદ ત્રણ ચાર દિવસ સુધી આ કામના આરોપીઓ સાથે સંપર્ક કરતા તેઓએ પૈસા આપવાની ના પાડેલી, જેથી ફરિયાદીને સ્પષ્ટ રીતે છેતરપિંડી અંગેની હકીકત જણાઈ આવતા વરાછા પોલીસ સ્ટેશનમાં આ બાબતે ફરિયાદ નોંધવામાં આવેલી.
આ સમગ્ર મામલે વરાછા પોલીસે આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. પોલીસે ચેતન રંગાણી અને કમલેશ ક્યાળાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલા આરોપીઓ પાસેથી પોલીસે એકાવન લાખથી વધુના રૂપિયા રિકવર કર્યા હતા.